જીવાદોરી એવા શેત્રુંજી ડેમના જળસ્ત્રાવ ક્ષેત્રમાં આવતા વિસ્તારોમાં સારા વરસાદને પગલે ડેમમાં ફરી પાણીની આવક શરૂ થઈ છે. શેત્રુંજી ડેમમાં 2030 ક્યુસેક પાણીની આવક શરૂ થતા રાત સુધી હજી આવક વધવાની શક્યતા સેવાઈ રહી છે. મઘા નક્ષત્રમાં ગોહિલવાડ મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા પાંચેક દિવસથી ભાવનગરની જીવાદોરી એવા શેત્રુંજી ડેમના જળસ્ત્રાવ ક્ષેત્રમાં આવતા ગારિયાધાર, પાલીતાણા ઉપરાંત અમરેલીના બાબરા અને સાવરકુંડલા પંથકમાં સારા વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી ડેમમાં તાજેતરમાં નોંધાયેલી નવા પાણીની આવક, ઉપરવાસમાં થયેલા સારા વરસાદને કારણે શેત્રુંજી ડેમમાં પાણીની નવા પ્રવાહની આગાહી કરવામાં આવી છે. અંદાજે એક માસ બાદ શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે, જે હાલ 2030 ક્યુસેક સુધી પહોંચ્યા છે. રાત સુધીમાં પાણીની આવકમાં વધારાની શક્યતાઓ છે. હાલમાં ડેમની સપાટી 24 ફૂટ 3 ઇંચ પર પહોંચી ગઈ છે, જોકે 34 ફૂટની સપાટી પર ડેમ ઓવરફ્લો થયો છે. આ ક્ષણે શેત્રુંજી ડેમને જોતા યોગ્ય મોનિટરિંગ અને સંચાલનની જરૂર છે, જેથી ઉચિત પ્રમાણમાં પાણીના પ્રવાહને નિયંત્રણમાં રાખવામાં આવી શકે. શેત્રુંજી ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે અને આ સાથે ત્યાંની સેતુઓ અને તંત્રોએ